પાંચ વર્ષ પહેલા આવ્યો હતો કોરોના વાયરસ અને એના ઘાવ હજી સુધી પણ બુઝાયા નથી, ત્યારે ફરી એકવાર એચએમવીપી વાયરસ ત્રાટકી રહ્યો છે. ભારત દેશમાં એક વાયરસ પોઝિટિવ આવ્યો છે એચએમવીપી એક બાળકીને, તેમજ અમદાવાદમાં પણ એક બાળકીને આ વાયરસ પોઝિટિવ આવ્યો છે, જેને લઈને રાજ્ય સરકાર સતર્ક છે તેવું કહેવું રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલનું છે. વડોદરા શહેરની મુલાકાતે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ આવ્યા હતા, ત્યારે તેમણે ગોત્રી હોસ્પિટલમાં મેડિકલની સુવિધાઓને લઈને ચકાસણી કરી હતી. ત્યારે તેમણે નિવેદન આપ્યું હતું કે એચએમવીપી વાયરસ પર સરકારની નજર છે, જરૂર પડશે તો કેન્દ્ર અને રાજ્ય સરકાર ગાઈડલાઈન પણ બહાર પાડશે અને આ અંગેની સુવિધાઓ બે ત્રણ દિવસમાં કરી લેવામાં આવશે, તેમજ જરૂરી ગાઈડલાઈન માટે બે ત્રણ દિવસમાં સરકાર બહાર પાડશે. આ પ્રસંગે વડોદરા શહેરના એમપી ડોક્ટર હેમાંગ જોશી પણ તેમની સાથે જોડાયા હતા.
આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સોમવારે વડોદરાની મુલાકાતે આવી પહોંચ્યા હતા. તેમણે ગોત્રીની સરકારી હોસ્પિટલની મુલાકાત લઈ મેડિકલને લગતી સુવિધાઓ અંગે માહિતી લીધી હતી. તેમની સાથે જ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પણ જોડાયા હતા. એચએમવીપી વાયરસને લઈને આરોગ્યમંત્રીએ એવું નિવેદન આપ્યું હતું કે અમદાવાદમાં બાળકીનો એચએમવીપી કેસ પોઝિટિવ આવ્યો, આ અંગે તેમને જાણકારી નથી. જો કે તેમણે જણાવ્યું હતું કે કોરોના વાયરસના પ્રોટોકોલથી જ આ વાયરસની સારવાર થશે, લક્ષણો પ્રમાણે આની સારવાર થશે. આની ટેસ્ટ કીટની વ્યવસ્થા સરકાર બે ત્રણ દિવસમાં કરી લેશે. એચએમવીપી વાયરસને લઈને કેન્દ્ર અને રાજ્ય સરકાર જાગૃત છે, લોકોએ ગભરાવાની જરૂર નથી. જરૂર પડશે તો શું કરવું ને શું ન કરવું તે અંગે ગાઈડલાઈન નક્કી કરવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સમગ્ર દુનિયામાં જે રીતે કોવિડ ફેલાયો હતો તેને સરકારે કંટ્રોલ કર્યો અને એચએમવીપી વાયરસ પણ વધુ નુકસાન ન કરે તેવી સરકારની તૈયારી છે.
ઓકે ઓકે સર, આજે ગોત્રી મુલાકાત લીધી આપે, કયા પ્રકારની વ્યવસ્થા જોઈ, શું આજે વિઝિટ કરી સાહેબ?
પણ મેં શું કરું હવે, આટલું જ મારું.
હજુ તો આપ શ્રીના આપ સૌ પત્રકાર મિત્રોની સાથે અત્યારે વાર્તાલાપ કરવા બેઠો છું. વિઝિટ હકીકતમાં ગોત્રી આપણી જીએમઈઆરએસ કોલેજની કરવાની બાકી છે, પરંતુ કેટલાક બિંદુઓ એવા છે કે હવે ભવિષ્યની અંદર અ, અમદાવાદ મેડિસિટી ગણાય એ જ રીતે વડોદરાને મધ્ય ગુજરાત માટે પણ વિકસાવવા માટે રાજ્ય સરકારે નક્કી કર્યું છે. અને એવા સમયે જીએમઈઆરએસ, આપણી એસએસજી હોસ્પિટલ, દરેક જગ્યાએ પૂરતી સુવિધાઓ અને નવી સુવિધાઓ સ્પેશિયાલિટીની જે સગવડો હવે અમે ઊભી કરવા જઈ રહ્યા છીએ, એના સંદર્ભમાં અત્યારે હયાત જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે મેડિકલ કેર કેવી રીતે લેવાય છે, પેશન્ટ અને ડૉક્ટર અને બાકી કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ જે પ્રોવાઈડ કરવાની છે અને સાથે દર્દીઓ અને સ્ટાફને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એ પ્રકારની આખી વ્યવસ્થા ઊભી થઈ જાય. સીસીટીવી, સિક્યુરિટીની વ્યવસ્થા, પેશન્ટને વેઇટિંગ પીરિયડ અથવા તો જે આ કેસ બારી ઉપર જતા હોય તો ખૂબ લાઈનો ના લાગે, આવા બધા વિષયો લઈ અને અહીંયા એક સામાન્ય રીતે જે રૂટીન વિઝિટ હોય છે, આમ તો રૂટીન વિઝિટ જ છે, પરંતુ જ્યારે રાજ્ય સરકારે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે નક્કી કર્યું છે કે ચારે ચાર ઝોનમાં, રાજ્યના ચારે ચાર ઝોનમાં, એમાં પણ સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત અને દક્ષિણ દક્ષિણ ગુજરાત, દરેક